તો એ, આ બી અને સી આ ત્રણેય ભેગા મળીને કામ કરે તો 6 દિવસ લાગે. આ એ એકલો કામ કરે તો તેને 12 દિવસ લાગે. આ બી એકલો કામ કરે તો એને 30 દિવસ લાગે. તો આપણે સીનું કામ ગોતવાનું, કોનું ગોતવાનું છે? સી કેટલા દિવસમાં કામ પૂરું કરશે? જ્યારે પણ આવા દાખલા હોય ત્યારે એક દિવસમાં પહેલાં ફેરવવાના કે એક દિવસમાં કેટલું કામ કરશે. તો ત્રણેય ભેગા થઈને એક દિવસમાં કેટલું કામ કરશે તો કઈ રીતે લખવાનું? તો અહીંયા લખવાનું એક દિવસ, એક દિવસ. તો અહીંયા લખવાના 6 છે, તો એકના છેદમાં 6 લખવાના. આ મળી ગયું આપણને એક દિવસનું. તો આ એ એક દિવસમાં કેટલું કામ કરશે? તો એકના છેદમાં 12 લખવાના. આ બી એક દિવસમાં કેટલું કામ કરશે? તો એકના છેદમાં 30 લખવાના. આ એક દિવસનું કામ મળી ગયું એનું, આ બીનું. હવે ત્રણ છે, આ ત્રણેય ભેગા મળીને કામ કરે છે, તો તેમાંથી આ બંનેનું કામ બાદ કરવી એટલે આપણે મળી જશે સીનું. જેમ કે જો A plus B plus C, આમાંથી બાદ કરશું આપણે એનું બાદ કરશું અને પછી બાદ કરશું બીનું પણ. આ ત્રણેય ભેગા મળીને કેટલા દિવસ કામ કરે છે? એક દિવસમાં કેટલું કામ કરે છે? તો એકના છેદમાં 6 માઇનસ એનું એક દિવસનું કામ કેટલું છે? તો એકના છેદમાં 12. આ બીનું કેટલું છે? તો એકના છેદમાં 30. હવે ત્રણ લસા લઈશું આપણે, તો લસા આવશે 60. કેટલો આવશે? 60. આ 6 ને કેટલા વડે ગુણી 60 આવે? તો 10 વડે. તો ઉપર લખવાના 10, 10 એકુ 10, 10ના છેદમાં 60 માઇનસના માઇનસ. 12ને કેટલા વડે ગુણી 60 આવે? તો 12 પંચાને 60, તો 5 એકુ 5, તો અહીંયા આવશે 60. આ 30ને કેટલા વડે ગુણી 60 આવે? તો 2 વડે, તો 2 એકુ 2 અને 60. જ્યારે છેદ સમાન હોય તો એને લખવાના એક વખત. અને 10 માઇનસ 5 માઇનસ 2, આ 10માંથી 7 જાય તો વધે 3ના છેદમાં 60. આ 3 દૂને 6, તો એકના છેદમાં 20. જે છેદમાં હોય એટલા દિવસ લાગશે કોને? તો સીને. તો સીને કામ પૂરું કરતાં કેટલા દિવસ લાગશે? તો 20 દિવસ. આ આપણો જવાબ.